હો એ ડૂબી જાડુ બાડવા વાળા ખરી જ્યાલ્યા ચેહર વાળા.
વરસાદની સિઝન આવી ને આ ભાદરવો આવ્યો, બહુ કાઠું કામ કર્યું, ખેતરમાં પાણી ભરાઈ ગયું અને જબ્બર તકલીફ ઊભી થઈ. છોકરાને ખવડાવવું, બૈરું પૈસા લેવા, પૈસા નહીં ઘરમાં ને બૈરું એ શું કરવાનું કરે ને ગમે તે કરીને હારા વખાયા છે, કોક કરીને પૈસા શોખથી લાવવા પડશે. નોકરીમાં હરખા દાડા ભરાતા નહીં ને કંટાળી ગયો છું. ગમે તેમ કરીને કોક તો કરીને જીવન તો નિર્વાહ કરવો પડશે. માં હારું કોક દન માથું તો કોઈ દન પેટમાં વીતા, આમાં શું કરવાનું, દવા શોથી લાવવી ને શું કરવું, મારે તો કંટાળી ગયો છું. પૈસા લેવા જતો વ્યાજવા પણ હારો કોઈ મેળ પડ્યો નહીં ને અમે ઘેર જઈએ તે બૈરું એ કે પૈસા લાયા કે ના લાયા, મારે તો પેલા છોકરાની દવા લેવા જવી છે ને અમે ઓર તો પડ્યો નહીં, મારે શું કરવાનું કયો. તમે ત્યાં કંટાળો છું.
પૈસા લાયા તમે? મારા છોકરાને શું કરવાનું? દવા સમ કન કરાવવાની મારે?
અરે આ પૈસા તો લેવા જતો પણ કોઈ ઓળ પડ્યો નહીં, હારું શું કરું કે.
તો તમે તમે નોકરી કરો છો, શું કરવાનું મારે તાણ પછી શું ખવડાવવાનું છોકરાને? દવાઈ કરવાની કે મારે ખાવાનું પૂરું કરું ઘરમાં, કયું કરું?
આમાં આવી ગયું છે, આ પરિસ્થિતિ એવી આવી ગઈ છે એટલે કરીએ શું કે આપણે બે આમાં ભગવાન ભગવાન પર આશા રાખીએ, ભગવાન આપણો હવ હારો ન કરશે અને ધીરજ નહીં ધારવાની, ફૂટ ફૂટવા નહીં દેવાની, ગમે જેવી પરિસ્થિતિ હોય પણ હળીમળીને રહેવાનું.
ગમે તે શોખથી પૈસા લાવો.
પૈસા તો આજ સુન કાલ નહીં, ગમે તે કરીને પૈસા તો આવી જાય. કોઈ જીવનમાં દખો દુખે આવે સુખે આવે, એટલે સુખ ભાળીને સલકાઈ નહીં જવાનું, દુઃખથી ડરી નહીં જવાનું.
મેં તાય શું કરવાનું? મારા ઘરમાં કશું ના હોય તો લાવવા માટે પૈસા જોવું.
એ તો આપણા ઉપરવાળા પર ભરોસો કરવાનો અને મળી રહે. કુદરત છે દરેકનો છે, દોત આલ્યા છે તો ચાવવાનું જરૂર આપશે અને છોકરોને એ પાલન પોષણ કરશે,
હું પૈસાની રાહ જોઈ રહી, તમે વાયદા બતાવો, મારે શું કરવાનું?
એ મળી રહી પૈસા તો
બાબુલાલ જોડે જો ને પૈસા લઈ આવો, ઘરમાં પૈસા નહીં.
એ એને મળીએ વળી ના પાણ હોય તો વળી કોક ઓળ પડે, કારણ કે એ જૂનો મિત્ર છે મારો, તે વળી આલે તો થોડો કલ્યાણ થઈ જાય, વળી કોક છોકરાને દવા તો થાય.
આપસી. એ આપસી, જો તમે લઈ આવો.
જો તમારા જૂના ભાઈ બનશે તે હાલથી પૈસા, પણ હારું બાબુલાલને હમણાં તો પરિસ્થિતિ બરાબર હેઠી નહીં, પણ ગમે તે કરીને જૂનો ભાઈ બનશે. હા, ગમે તે કરીને કગરી બગડીને છોકરો માટે તો કોક તો કરવું પડે. છોકરો થોડો મરી જવા દેવાય, આમ દવા દારૂ તો કરાવવી પડે કે સિવિલમાં જઈએ પણ હારી ગોળીઓ કોઈ મધરે નહીં આવતી. તો બાબુલાલ બહુ હારો કંટાળી ગયો છું હું યાર.
પૂજા કાકા તો બોલ બોલ કરો એકલા એકલા.
છોકરો આ વરસાદની ઋતુમાં બધા બીમાર થઈ ગયો છે, હા દવા કરવાના પૈસા નહીં અને બૈરું મારું લોહી પીવે છે કે આ છોકરો માટે ગમે તે કરીને તમારા જૂના ભાઈબંધ બાબુલાલને મળો તો થોડા ઘણા પૈસા લઈ આવો તો રોટલા કરીને ખવડાવીએ, ઘરમાં લોટે નહીં કે કશું નહીં.
હા, કંટાળી ગયા છે. પૈસા લેતા તો મોડિયા લઈ ગયા કે ચોર પડે, આ પાછા પૈસા લેવાય ઠેકોન તો નતું નહીં.
અરે આ હારું હું શું કરું, મારા કરમ જ ફૂટેલો છું, પછી શું કરું કયો.
વચમાં છોકરો પરણા જાય એક હાથે પૈસા લઈ ગયા.
મારો કરમ ફૂટેલો છે તેવું કરીએ, આમાં ગ્રહોમાં મંદા પડી ગયા છે અત્યારે.
પૈસા તો હાલ બંધ એવા જ નહીં મારા પાસે.
અરે ગમે તે કરો, તમે કોકના પાણથી લાવો, તમારી ઇજ્જતથી તો તમને આલસી, પણ મને તો કોઈ નહીં હાલતું, કારણ કે મારી પરિસ્થિતિ એવી થઈ.
ચમ તમારે ક્રેડિટ જ નહીં ગામમાં?
ક્રેડિટ લોટ છે પણ પરિસ્થિતિ ખરાબ આવી ગઈ છે, આ લઈને હાલવાની પોઝિશન નહીં રહેતી, કારણ કે એક હોતું છું તેલ તૂટું છું, હું શું કરું કયો?
પણ હાલ હું હમણાં તો છોકરા બોકરા છોકરો પણ માપાને પૈસામાં ખાલી થઈ ગયો હતો.
અને હારી એવી પરિસ્થિતિ આવી છે તે હું કંટાળી ગયો છું. હવે મૂળ દો યાર, આ જિંદગીમાં ઝેર ખાઈને મરી જાય એવો દાડો આવી ગયો. આ છોકરા માટે મારે શું કરવાનું કયો? તમે દયા ખો, થોડી દયા ખો, ગમે તે કરીને હાલો પૈસા તો મારા છોકરાનો કોઈક ઉદ્ધાર થાય.
તમે ઘરા પડે બરાબર ના ગયો. મોડીએ દસ પંદર જણ મોડી લઈ ગયા ને પાછા આયા.
અરે તો અરે આ જીવતા હી તો આલશું પૈસા, તો નહીં તમને દૂધ ધોઈને આલશું.
પણ હાલ તો પૈસા બની એવા નહીં યાર.
કરો કરો ગમે તે યાર, નકર મારો છોકરો રસ્તામાં રહી. ગમે તે કરીને યાર તમારે આટલું તો કામ કાઢવું પડશે, છોકરો માટે કરો યાર, મારા માટે તો કોઈ નહીં. હું તો ભૂસે મરી જાઉં ને ભૂસે પડી રહું તોય ચાલે, પણ મારા છોકરો હમણાં તો ભૂસે મરી ના ચાલે ને યાર. આ તમે જૂના ભાઈ બનશો
પૈસા હાલવાની નહીં, પણ તમારે ઠેકાણો તો તને પૈસા કેટલા હલાલ કરું બોલો તમારે.
અને પૈસા હાલો, પણ યાર આમાં મારી પરિસ્થિતિ એવી છે કે હું એવું કરું કયો?
આપો, આપી દેશી તમને દૂધ ધોઈને પૈસા આપી દે. મારા છોકરાને ખાવા માટે નહીં એટલે એ તો આપી દેશું, બધા દૂધ ધોઈને આપી દેશું, દૂધ ધોઈને આપી દેશું.
અત્યારે તમે મોડીએ લઈ ગયા તે તોય ઠેકાણો નહીં, પૈસા હું છતી લાય લાય કરું બોલો. એ સાચી વાત તમારે કેવી.
ગમે તે કરો પણ આપવા પડશે મારા છોકરો માટે. મારો છોકરો ભૂખ્યો મરશે તારે.
આમ તમારા મેં આયા તો ના આવ્યું કે કાકોએ ગળો પડે, કાકીએ ગળો પડ્યો.
હા, તે નહીં આપું તો હું આપે, હું આપે નહીં આપું તો.
તમે ના બધા દાગીનો વેચીને હાલવો પડશે.
હા, દાગીનો વેચીને આપે બસ, આપી દો ખરી.
હા, ગમે તે કરવું પડે. પાંચ હજાર રૂપિયા કરી આલું, હજાર ના કરી આલું.
હા, કરી આપો, જે કરી આપો.
હા, લોટ લાવીને છોકરાને તો ખવડાવીએ યાર, દવા તો પછી કરાવશું, પણ
કોઈના પૈસા રાખ્યા નહીં અત્યાર સુધી.
તમે આવે કે મારે શેનો ખાવી પડી ગયો.
પૈસા તમારે મળી જાય હો. આ પગાર થાય ને દસ તારીખે પછી તમને થોડા ઘણા કરી લે.
<laughs> No, no.
પૈસા માલ દેવા પડશે મને.
હા હા, કોઈ નહીં, આપી.
પછી એટલે મને ખોળા તો ના મેળ આવે યાર.
ના ના, આપી દે, આપી દે.
કારણ મારા શરમથી એટલે પૈસા હાલશે ખરો, પછી તું નહીં હાલે તો એટલે મને પકડે, પછી આમાં બે શરમ શરમ રૂપિયો થાય.
હા, ના ના, આપી દે.
તું એને ભાઈ શું વાતો કર કર કરો છો?
અરે યાર, મને બહેરો બીમાર થઈ ગયો બરાબર, એટલે પૈસા જોવા.
આ તો છોકરો તે કહેતા હતા કે પહેણાવાનો એ છોકરો નહીં અરે
વાહ,
એ રેત છે છોકરો,
પણ અમારા કાકાના અરે આ તારા મમ્મીને તો હાલ પૈસા લઈ ગયો છે.
મારે બૈરું બીમાર થઈ ગયું છે તે પૈસાની જરૂર પડી છે એટલે
મને બહેરો બીમાર થઈ ગયો ત્રણ ચાર દાડાથી બરાબર. એ કે મને આખા ગામમાં બધે ફરે પણ કોઈ પૈસા હાલતું નહીં, અને એના બહેરો મરી જાય એવું થઈ ગયું બાપા.
પૈસા તો હું હાલ હતા, મારા કાકો આવ્યા હતા હું પૈસા હાલ દીધા યાર.
ઇજ્જત ઇજ્જત હોય તો કોઈક પૈસા હાલે, પણ ઇજ્જત જ નહીં કોઈ પૈસા હાલે
ગમવાના ઇજ્જત નહીં છે તમારી.
તાણ. એ અરે મને પછી મને ભેળો થયો કે મને કે પૈસા કરી આલે મારા બહેરો.
તમે નહીં, તમે એન્ટ્રી પાડી પડો તો બાપા નહીં લે કરે કોઈ.
મારા કે નહીં એન્ટ્રી પાડે ફરે પણ નહીં હતા ખરા પૈસા, પણ મારે યાર એક જણાને હાલવાના છે, હાલે યાર પચાસ હજાર
ત્યાં મા ના પૈસા હતા, હું તો હમણાં જ હાલ દીધી.
રૂપિયા ના હાલ્યા.
મારા કાકા ના લે આમાં.
અરે કાકા તો કાલે પણ તમારે પડ્યા છે, તમે તો પેલી બિઝનેસ ચાલો હોય
થોડા ઘણા કરી આલો.
બધાને
થોડા ઘણા લાવો કોક ફોન બોન લાવો હેડો. તો હું છે, હું તો ઓળખતો નહીં તમને.
મારા હું વચમાં રહું, હું વચમાં રહું કે ચાલશે.
એટલા પોતા હજાર કરી આલો.
બે હજાર કરી આલો.
અરે દસ હજાર તો ના મેળાવે યાર. ના ભાઈ, તમારા લો, હું આ ભાઈને નહીં ઓળખતો.
હા, કશો વાંધો નહીં, મને મારા પાસે આવીને લઈ જજો, બરોબર?
ના ના. અરે શેના ના આવ્યું કે કયો બધા પૈસા આજ બહુ તયા હોય છે.
No, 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 no.
હા બોલો.
આ ભાઈને મારા શરમથી પૈસા આલ્યા, પૈસા મને આલી દેજે, બરોબર?
હા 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 હા, કોઈ નહીં.
હું એ ભાઈને આલી દીધી તો પાછી મારી ઇજ્જત નહીં રહે.
દસ દાડા તને પૈસા પાછા.
અને તાર બહેરાનું તો દવા કરે છે, દારૂ બારૂ પીતો નહીં પાછો.
હા હા, કોઈ નહીં.
ઓને કે હમણાં બૂમ પડી છે તમારી, ઓફર આવી છે.
ઓવે, અને નેટ નેટ કઈ પહેણાય યાર, અને પાછો બહેરું
ના ના નહીં.
એ જ તો પાછા બૈરા પાછા બાપુ આવ્યા હતા, પૈસા એ છોકરો પરણાવી દે પૈસા થયો કમેલા હતા, એ કઈ ચોર પડે કે
બીમાર કરીને મિલ્યું. લ્યો, અને દવાખાને લઈ જજો.
હા હા, હાલે હેડો તાન કઈ હાથી.
અને કહેતા તો હું હંગા દવાખાને આવું પછી લેવાડો તને એકસો આઠ
હેડો.
દસ હજારના વાયદામાં હાલ દેવાય ને.
બોલાવીએ.
હા હા, હાલ દે.
ઓ અંદર ભાઈ એવું કીધી ભૂલ ના થાય.
હા, કશો વાંધો ના આવો.
હાલ આવજો તાર.
હારો, આવજો તને.
આવી ગયો છે ને આમાં બાબુલાલ તારા છોડી એવા નહીં, કહે કહે ક્યાં ભૂંડા છે. આમાં શું કરશું?
તમે ગમે તે કરીને નહીં આપો.
અરે આ હારા પૈસા તો આપણા પાસે નહીં ને આપણે તો એવી પરિસ્થિતિ આવી છે કે શું કરશું કયો? અને આ વાયદો આવી ગયો છે આમાં,
તમે એમ ચાર દિવસનો વાયદો કરો તો વાયદો પૂરો થઈ ગયો. પછી માગે એટલે તો આપવા તો પડે ને તાને. આપણને ટાઈમે આપે એટલે ટાઈમ હાંસી લેવું પડે.
પણ આમાં શું કરશું કયો? પૈસા તો હારા બની એવા નહીં, ગમે તેમ કરીને કોક કરીને પૈસા તો આલવા પડશે.
ગમે તે કરીને આપવા પડે. અને કડક ઉઘરાણ કરતી આપશે તો પછી
કારણ કે એ તો હારો કહી ગયો છે ભલે ભાઈ બનશે, પણ એ હારો પૈસા આલે છે, પણ ભલભલા પાસેથી પૈસા લઈ લે છે.
એ તો માગે
આમાં આવે ને વાય ઉઘરાણી કરે તો જોઈ જોઈએ, ભગવાન ગમે તે કરીને મેળવશે તો ખરો. એના કરતી તેનો છોકરો હારો બહુ વિચિત્ર છે, એ તો જ્યાં કરવાનો ઘણો મોટો હોય એના બાપા કરતી.
માગતા હોય તો આપણે આપવા તો પડે ને, પણ ટાઈમ આપે એટલે ટાઈમ હાચવવો પડે. કોઈનો તો કોઈ વિશ્વાસ ના કરે આપણો.
પણ વિશ્વાસ ના કરે, પણ આમાં આપણે પરિસ્થિતિ એવી મૂકવાને છે, પરિસ્થિતિમાં તો શું કરીએ કયો?
ગમે તે કરવો,
નહીં ખાવાનું પૂરું થતું કે નહીં કોઈ કીધે કશું નહીં, ન જબ્બર વખો આવ્યો છે.
ગમે તે કરો. મારી એક કિડની વેચી મારીને આપી દો, ગમે તે કરો,
એટલે પણ કિડની વેચીને પછી આપણી જીવન તો ખલાસ થઈ જાય પછી.
કશો વાંધો નહીં.
સારું, પૈસાનું ઘણી જવું પડશે. આ દવા તો રે ખાસા દસ દસ હજારનો વાયદો થઈ ગયો. શું થાય વિપુલભાઈ, માંગાથી આવો ગયા?
ચોકન ઉપડ્યા ચમ હું લેવા?
મારે એક જણા પૈસા લે છે, મારા કાકો છે ને. સારું, આ દસ હજારનો વાયદો થઈ ગયો, કીધું ઘણી જવું છે કે હેડો આવીએ.
તે તમારે તાકાત નહીં લેવાની કું?
તાકત લેવાની તો થાય, પણ હેડો બે જણા આવીએ એવું હતું તો.
પણ તમે એકલા હોય તો શું હતો, પણ તમે લઈ આવો એકલા, તમે બીક લાગે ખું?
પણ બે જણા ફેર પડે ગયા બીક લાગે નહીં. આ તો હું મોણ બધું કાલથી બોર્ડ બોલ કે પૈસા લે તો તમે કે જૂઠું બોલો એવું થાય ન ભરો.
એવું લેવડો તાન.
આ પેલા બેહા ને બોટા
અરે હા હા કાકા છે આમ ઠંડા થઈ બી તો તમે તો
આવું શું કરે યાર, અમારા ગ્રહો મંદા છે એટલે અમે શું કરીએ કયો?
લ્યો ઘણો બંડા તો મારે તો વાયદો પડે, મારે વાયદો પડે આપવું પડે કે.
પૈસા હારો મેળ પડ્યો નહીં, પૈસા હારો મેળ પડે એવો નહીં.
આપી દે બરોબર.
કાકા ગમે તે કરો પણ પૈસા આપી દો.
પૈસા તો અત્યારે હાલ તો નહીં, પણ ચાર દનમાં કોક કરીએ.
મારે કિતની એક વેકી મારે આપી દો પૈસા.
ના ના કાકા, અમારા ઘેર હાથી રહો.
આ કાકી તમે તો તે કહેતો હતા પૈસા આપી દઈએ ને હું આવું બોટ બોલો
જ્યાં
આપી દઈશું, તમારે કિતની એક કાઢીને આપી દઈએ વેકી મારે પૈસા.
તમે.
બીજું તો શું કરીએ હવે તમારે?
તમારી કિડની તો કાચી, અમે શું કરીએ આમાં કયો?
તારે અમે લઈને શું કરીએ કયો?
એ દવાખાનામાં જઈને કિડની કઢાઈને ખાઈએ ને પૈસા લાવીને પછી આલી લે.
હા,
ના ના એ નહીં કહું, તમે અભી હાલના અભી હાલ પૈસા કાઢો.
એવો ધંધો નહીં કરો યાર, પૈસા ગમે તે કરો, આમ પૈસા કર્યો
હાલ તો હારું ચોથી લાવીએ, અમે શરીર વેચીને હાલ દે તાણે અમે અમે એકાદી
તો પછી રાહત આપો થોડું.
ગમે તે દાગીનો ના હોય તો વેચી મારો,
કિડની કાઢી, દાગીના તો કશું સદ નહીં, શું કરીએ કયો?
હા તે ના હોય તો ગમે તે કરો, અભી હાલના અભી પૈસા મેકો.
ગમે તે કરો તમે બે કહી દો.
આ એક એ તો સકા દવાખાનામાં જઈએ અને ડોક્ટરનો પેલે કરીએ અને એક કિડની કઢાવું અને પછી આપી દઈએ તમારા પૈસા,
આપી દઈએ પૈસા તમે
બીજું કઈ એમાં આવ્યું તો
કારણ કે અમે જીવન તો આચવવાના જ છીએ.
ગમે તો આજ બોલે સાચી વાત, પણ મારા પૈસાની જરૂર પડી જાય.
બોલ્યા પછી બીજું બોલવાનું નહીં.
પેલા ભાઈ આવે પૈસા લેવા,
કારણ કે મારે બહુ પરિસ્થિતિ પણ ગંભીર આવી ગઈ છે અને મારા ગ્રહો મંદા છે. પેલા ભાવનો આવું કરમ કરે છે, આ તકલીફો વેઠવાની આવી છે. બોલો,
કિડની નહીં વેચી, ગમે તે કરો, તાર હાલના હાલ પૈસા લો.
ગમે તે કરે એવું તો આપણે નહીં ખોટું એવું કરવું.
હાલ તો ભાઈ યાર મેળ નહીં આવે એવું કયો.
તો પંદર દિવસની રાહત આપી દો તને. હાલ તો પૈસા નહીં, પછી હવે કેટલી વેકી વાને આપી દે, બીજું તો શું કરીએ હવે?
પંદર મિનિટ નહીં, પંદર મિનિટે નહીં, પૈસા જ મેકો.
કારણ હાલ મારે તો પૈસાવાળા દોડા દોડ કર્યું હતું, આ એ પૈસા લેવા આવ્યા હતા. અમુક એ પેલા પેલા એ પૂછે.
એ એમ કરીએ તાર તમારે જેમ મજૂરી કરીએ અને તમારે વિકણીઓ કરીને પણ ખાવાનું આલજો મને ભાઈ.
હા, બે ટાઈમ ખાવાનું આપજો,
હા, મારે તો પણ મોંઘું પડે બહુ.
એટલે ખવડાવજો ને પછી બાર મહિના કે સો મહિના તમારી મજૂરી કરીને તમારા પૈસા વળી જાય એટલે પછી મન કાઢજો.
છૂટો કરજો બસ હવે.
એ તો સાચી વાત
અને મારા છોકરાને થોડું થોડું કિલો કિલો લોટ આલજો એટલે છોકરો લોટ બનાવીને ખાઈ બનાવીને ખાઈ.
તમારે કઈ સાચી વાત, પણ અમારા
રોટલા બનાવ
સવારે વહેલો આવી જાવ ને તમારા હેતરોમાં જે કામ કરવું એ કરે જઈ.
બસ.
બોલો, પૈસા તો હાલ નહીં અને ચાર દાડા
એ તો નહીં, મારા બગીચામાં પાણી પાણી છટાઈએ, બીજું શું કરીએ?
હા, તે એવું કરીશું.
રાહત જુઓ તો હું કિડની કઢાઈને હાલ દઉં તમારા પૈસા, હાલ ના હાલ જોઈતા હોય.
હા,
કિડની નહીં કઢાવી હેડો, માં ઘેર ના કઈ તબેલામાં ખાલી સોનવા શેનો ભરજે હેડો.
હો
કશો
હા, એ તો એમ કરશું.
લેડો તાન ઉભા થઈ હેડો.
વાંધો નહીં, તે સોન વખત બસ.
આના બળો હતા
લે સોનવા શેનો ભરજો ને ખાજો ને પીજો.
ટાઈમ કરીને પૈસા તો ખોરો તો પડશે જ કા.
હા, પણ છોકરોનું યાર પેલું થોડું ધ્યાન રાખજો, ગમે તે કરીને અમે
હા હા, મારા છોકરાને તો લોટ આપવો પડે, તો મારા છોકરાને
હા,
પેલે કરીએ.
ખવડાવું.
એ તો વાંધો નહીં છોકરાની.
મેં બે જણા એકણ ખાવા, મારા છોકરો ભૂખ્યા રહી.
હા હેડો તાન.
હા હેડો, કરીને પૈસા તો વાળો ને.
હા હા, વાંધો નહીં.
હજી એક જણા પણ પૈસા બાકી છે આપણા.
ઘણા જોડી બાકી એમ કેટલા જણા રૂપિયા આલીને બેહ્યા છો?
પૈસા તો ગામમાં ખાસા ના લે, પણ આ એક તો પત્યું.
કોઈ ના આલે તો ફોન કરજો, બરોબર? હું નેકરું, બરોબર ને?
હા, વાંધો નહીં.
હવે તમે વાત.
એટલે કને ફોન આવ્યો? બાબલાનો. બોલો બાબલાલ.
થઈ ગયો પૈસાનું વિચારી કે ના વિચારી કોઈ?
તમને
શું અરે ભેગો થયો નહીં તમે કેમ હું આવું તો આવતા નહીં ને? આવતા ને હું ભોળે આગળ.
એમ કરો તા ની વાયકણ હું બેઠો વાયકણ ડાયરેક્ટ વાયકણ મા બાજુમાં આવો.
હા બોલો. છો કોઈ બેહા છો?
ઉદાહરણ ભાઈ તમે તો વચમાં નહીં ઉપર હું મને જોતા નહીં, વાયદો તો પૂરો થઈ ગયો.
આવો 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 આવો.
આજે કેટલો ધન થયા?
એ વાત સાચી કરી, પણ એ ભાઈને પૈસા નતા આલે ને.
આના પંદર ધન થયા.
હું કીધું હતું યાર એમને, મેં એ ભાઈને કીધું હતું, કીધું કે પૈસા આલ દેજે.
હા, તમે જમીન મારે ભાઈને ક્યાં જોવા જવું પડે? એ ભાઈ તો લમડો વાળો આવે નહીં, એ ખોણી નહીં કોઈ.
આ તો આ તો એમને ઇજ્જત વગર ન હારે માણસ.
તાણ મારે ગમે તે કરવા હાલું તો પૈસા મારે જરૂર પડી.
લે યાર, મારા પણ પૈસા પડ્યા તે એ તો ના આલે, પણ હું હાલ દઉં, બરોબર? પછી એના પછી હું લઈ લે, બરોબર?
હા, તમે લઈ લેજો, વાંધો નહીં.
અને યાર આ તો
તે વચમાં હું તો તમારું હું એને કેવું એ સાચી વાત હતા કે આ મને મને કરે કે તમે ત્યાં સારું કર્યું.
ઇજ્જતનો સવાલ છે યાર. લ્યો, દસ હજાર પૂરે પૂરા છે, બરાબર?
હા, વાંધો નહીં.
હાર આવજો ને પાછા, એ તો ગોડો હતો, બરાબર?
હા હા
અને મારો તો સમય રાખજો પાછા.
હા, તમે હતા એમાં તો હું આને હું હાલતો આવ્યું તાન
હા ને યાર, આ તો કોઈ આલે ને ફાળું પાછું.
એ જ તો.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવતા વિડીયોમાં જોવાનું ભૂલતા નહીં.
જય માતાજી.
જય માતાજી.
એ ડૂબી જાડુ બાડવા વાળા ખરી જ્યાલ્યા ચેહર વાળા.